કેમ છો વાલા દોસ્તો? ચાલો તો આપણે ધાતુ કર્મ વિધિ ચેપ્ટર જે છે, એટલે કે તત્વોના અલગીકરણ માટેના સામાન્ય સિદ્ધાંત અને પદ્ધતિઓ જે છે, એમાં આયર્નનું નિષ્કર્ષણ જે છે એ આપણે ટોપિક જોયો, થિયરી જોઈ, એને લગતા MCQ આપણે જોવાના છે દોસ્તો. તો એમાં આગળ વધીએ. જો હવે તમને આપ્યું છે કે વાતભટ્ટીમાં અશુદ્ધ લોખંડ તૈયાર થાય ત્યારે નીચેની પ્રક્રિયાઓ થાય છે, તો કઈ પ્રક્રિયા સ્લેગ ઉત્પન્ન કરવાની છે? વાતભટ્ટીમાં જ્યારે લોખંડ ઉત્પન્ન થાય છે, હજી શુદ્ધ લોખંડની પીગ આયર્ન મળ્યું હોય, અશુદ્ધ મળ્યું હોય, ત્યારે સ્લેગ કઈ પ્રક્રિયા દ્વારા થાય? તો એમાં સ્લેગ જે છે Fe2O3 અને Fe, આ તો સ્લેગ બને જ નહીં, આ ન આવે. CaCO3માંથી આ તો સ્લેગ વિઘટન થયું, આ નહીં આવે. CaO અને SiO2, આ બરાબર છે. CaO અને SiO2 જે છે એમાંથી CaSiO3 બને છે. ઓકે, બરાબર છે. તો આ સી જવાબ આવશે તમારો. ઓકે, આન્સર સી આવશે. પિગ આયર્નમાં નીચેનામાંથી કયો તત્વ મહત્તમ પ્રમાણમાં શુદ્ધિ તરીકે રહેલો હોય છે? મેંગેનીઝ, એમએન, સિલિકોન, કાર્બન કે ફોસ્ફરસ? સૌથી વધુ પ્રમાણમાં કાર્બન જ હોય છે, તમને ખબર છે. બી જવાબ આવશે. આપેલામાંથી કઈ આયર્નની ખનિજ છે? મેલેકાઇટ નો આવે, આયર્ન નો આવે, કેસિટેરાઇટ ટીન આવે, નો આવે, પાયરોલેસાઇટ નો આવે, મેગ્નેટાઇટ, આ તો બહુ હેમેટાઇટ અને મેગ્નેટાઇટ. હેમેટાઇટ એટલે Fe2O3 અને મેગ્નેટાઇટ એટલે Fe3O4, બરાબર છે. આ તો બહુ સિમ્પલ વાત થઈ ગઈ, એટલે તમારો જવાબ કયો આવશે? ડી આવશે. આયર્નના નિષ્કર્ષણ માટે હેમેટાઇટ અયસ્ક વપરાય છે. આયર્નના નિષ્કર્ષણ માટે હેમેટાઇટ અયસ્ક વપરાય છે. હા, હેમેટાઇટ અને મેગ્નેટાઇટ વપરાય છે. ખ્યાલ આવ્યો ને? તો આ વાત સાચી થઈ. હેમેટાઇટ અયસ્ક કાર્બોનેટ અયસ્ક છે. ના, હેમેટાઇટ જે છે એટલે Fe2O3, એ તો ઓક્સાઇડ છે, એટલે આ વિધાન ખોટું થયું. એટલે કે વિધાન સાચું થયું અને કારણ ખોટું થયું. આ વિધાન છે એ સાચું છે અને કારણ છે એ ખોટું છે. ફક્ત કારણ સાચું નહીં, વિધાન અને કારણ બંને સાચા નહીં, ફક્ત વિધાન સાચું, એટલે આપણો જવાબ સી આવશે. વિધાન અને કારણ બંને નહીં, બંને સાચા છે જ નહીં. ઓકે, ફક્ત વિધાન જ સાચું છે, એટલે આપણો જવાબ કયો આવશે? સી આવશે. આપેલી એ થી ડી પ્રક્રિયાઓમાં કઈ પ્રક્રિયા આયર્નના નિષ્કર્ષણમાં વાતભટ્ટીમાં થતી નથી? આયર્નના નિષ્કર્ષણમાં વાતભટ્ટી એટલે કે આયર્નનું નિષ્કર્ષણ થાય વાતભટ્ટી જે છે એમાં થતી નથી. તો CaO અને SiO2 એટલે CaSiO3, આ થાય છે. કઈ વાતભટ્ટીમાં થતી નથી એવું કીધું છે. આ પ્રક્રિયા તો થાય છે, સ્લેગ બનવાની પ્રક્રિયા છે. Fe2O3ની CO સાથે પ્રક્રિયા એટલે Fe3O4, હેમેટાઇટમાંથી મેગ્નેટાઇટ બને, એટલે કે Fe2O3માંથી 2O3માંથી Fe3O4 બને છે, આ થાય છે.
પછી FeO અને SiO2, FeSiO3, આ સ્લેગ આ ન બને, આ તો કોપરનું નિષ્કર્ષણ કરીએ ત્યારે બને આ. ખ્યાલ આવ્યો? એટલે આ વાત ભઠ્ઠીમાં ન થાય, આ કોપરની વાત હોય ત્યારે થાય. આ આયર્નની વાત છે દોસ્ત, આયર્નનું નિષ્કર્ષણ છે. FeO નું માંથી Fe બને નહીં, આ પ્રક્રિયા પણ નથી થતી, બરાબર છે? એટલે આ પણ ખાસ ધ્યાન રાખજો. FeO ની કાર્બન સાથે પ્રક્રિયા કરો તો Fe બનશે, FeO ની પ્લસ કાર્બન તો Fe બની શકે છે અને પ્લસ કાર્બન મોનોક્સાઇડ આવું થઈ શકે છે. ખ્યાલ આવ્યો? પણ આ પ્રક્રિયા નથી થતી, એટલે આ તમને ખબર છે. એટલે કઈ પ્રક્રિયા નથી થતી? આમાં તો ડી અને સી ને એ એવું આપ્યું છે, કઈ નહીં, અહીંયા એ, બી, સી અને ડી લખી દેવાનું છે. કઈ પ્રક્રિયા નથી થતી? તો છેલ્લી બે સી અને ડી, સી અને ડી, એટલે આ ડી અને સી, એટલે તમારો જવાબ સી આવશે. ઓકે, બહુ સિમ્પલ વાત છે. ભરતર લોખંડનો ઉપયોગ શેના ઉત્પાદનમાં થાય છે? ભરતર લોખંડનો ઉપયોગ, ભરતર લોખંડ, શુદ્ધ લોખંડ જે છે, ઘડતર લોખંડ બનાવવા અને સ્ટીલ બનાવવા માટે, આ વાત સાચી છે. ઓકે, તો આ જવાબ જ આવશે. તો બાકીના ઓપ્શન ચેક કરી લે. ઘડતર લોખંડ, કાચું લોખંડ નહીં, કાચું લોખંડ ના આવે. ઘડતર લોખંડ અને કાચું લોખંડ નહીં, આ કાચું લોખંડ નથી આવતું. કાચું લોખંડ એટલે બધામાં કાચું લોખંડ જ છે, એ આવતું જ નથી, બરાબર. ઘડતર લોખંડ અને સ્ટીલની બનાવટમાં ભરતર લોખંડનો ઉપયોગ થાય છે. કાચું લોખંડ એટલે પીગ આયર્ન બનાવવામાં, પીગ આયર્ન બનાવવામાં નો ઉપયોગ થાય આનો. ચાલો, આપેલા એ થી ડી વિધાનમાં સાચા કયા છે? એ થી ડી વિધાનમાં આયર્નને તેના ઓક્સાઇડમાંથી નિષ્કર્ષણ કરવા દરમિયાન લાઇમસ્ટોન, લાઇમસ્ટોન એટલે CaCO3 ને CaO માં વિઘટન પામે છે. આ એ બરાબર છે. CaCO3 જે છે એ શેમાં વિઘટન પામે છે? CaO માં વિઘટન પામે છે. આ વાત સાચી છે. તમને ખબર છે આયર્નને તેના ઓક્સાઇડમાં નિષ્કર્ષણ દરમિયાન, ઓક્સાઇડમાં નિષ્કર્ષણ કરવું હોય તો આ અભિવાહક તરીકે વપરાય છે અને CaCO3 નું શેમાં રૂપાંતર થાય? CaO માં થાય છે. એટલે આ વાત સાચી છે. કયા વિધાન સાચા છે એવું કીધું ને, આ ટ્રુ છે. સિલ્વરના નિષ્કર્ષણમાં સિલ્વર ઋણ આયન સંકીર્ણમાં નિષ્કર્ષણ પામે છે. આ પણ વાત સાચી છે. ઋણ આયન સંકીર્ણમાં નિષ્કર્ષણ પામે છે. પહેલા આ રીતે AgCN twice અને માઇનસ આ સંકીર્ણ બને અને પછી એમાંથી ઝીંક સાથે પ્રક્રિયા થાય, એટલે આ વાત પણ સાચી છે. પછી મોન્ડ પ્રક્રમ દ્વારા નિકલનું શુદ્ધિકરણ થાય, આ તમને ખબર જ છે, સાચું. વાન આર્કેલ પદ્ધતિ દ્વારા ઝિર્કોનિયમ અને ટિટેનિયમનું શુદ્ધિકરણ થાય, આ પણ સાચી વાત છે. તો બધા સાચા છે. તો એ આમાં ABCD આપ્યું છે. ઓકે, અહીંયા એ, અહીંયા બી, અહીંયા સી અને અહીંયા ડી કરી દઈએ. ઓકે, એટલે બધા સાચા છે. ABCD, ABCD ક્યાં આપ્યું છે? ફક્ત બી, ABCD થઈ ગયું. ABCD, B જવાબ આવશે તમારો. એટલે આ રીતે ટોપિક વાઇઝ MCQની અંદર આ વાત આપણે ખાસ કરીને જે છે કોપર, એલ્યુમિનિયમ અને આ છેલ્લે આપણે આયર્નની વાત કરી, દરેક અલગ અલગ લઈ લીધા. એટલે ખાસ તમે થિયરી વ્યવસ્થિત તૈયાર કરજો અને થિયરી પછી MCQ જુઓ તો આ બધા જ મેમરી બેઝ પ્રશ્નો જે છે ને જરૂર લાગે ત્યાં ખાસ ટીક કરેલું રાખજો ને દર વખતે એકની એક જે મટીરિયલમાંથી તમે તૈયાર કર્યું, તમારી નોટ બનાવી છે અથવા બુકમાંથી, દર વખતે એકમાંથી જ વાંચજો એટલે તમને યાદ આવી જાય આ વસ્તુ અહીંયા છે. કારણ કે આ બધી આમાં લોજિક ઓછા છે અને યાદ વધારે રાખવાનું છે.
જેટલા છે એટલા મેં કહી દીધા અને વધારે વખત પ્રશ્ન પૂછાય છે તે જ આની અંદર કવર કર્યા છે. ઓકે, એટલે બધી વસ્તુ આની અંદર કવર થઈ ગઈ છે, આવી ગઈ છે. એટલે તમે આ વ્યવસ્થિત રિવિઝન કરી લો તો આખું પૂરું ચેપ્ટર JEE NEET સાથે આખું જ આવી જાય છે. Thank you.